ભાવનગર શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સગીર વયની દીકરીને પરપ્રાંતીય શખ્સ ભગાડી ગયો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સગીર વયની દીકરીને ભગાડી જનાર પરપ્રાંતીય શખ્સ સામે નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસે મૂળ બિહારના દુમડી ગામના મસહરી થાણા વિસ્તારના રહેવાસી અમિતકુમાર મદભાઈ હરિવંશભાઈ ઠાકુરને ઝડપી લીધો છે. જો કે સગીર વયની યુવતીને લગ્ન કરવાની લાલચ આપી ફોસલાવીને ભગાડી ગયો હોવાની ફરિયાદ.
હજુ હજુ હાથ આવે.
હમ હમ.